જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મિત્રો, મજામાં? મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ઘર આંગણાની વાડી, એટલે શાકભાજી વાવેલા છે ત્યાં. તો જોઈએ શું શું વાવેલા છે શાકભાજી અને તમને બતાવું. તો મિત્રો, આ છે શાકભાજીનો વાડો. અહીંયા વાવેલા છે રીંગણા. લઈ જેનો કાણ લેવાય રીંગણા. તો મિત્રો, આ છે રીંગણા, ઘરે વાવેલા છે આંગણામાં. પ્યોર ઓર્ગેનિક છે રીંગણા, કોઈ પણ જાતની દવા અને ખાતર વગર વાવેલા છે આ રીંગણા. જેનું કાણ લેતી હો, કાણ લેતી હો રીંગણા પણ રીંગણા. તો મિત્રો, આ રીંગણા છે, ગઈ સાલે વાવેલા છે અને થયો બીજું વર્ષ. અહીંયા ગઈ સાલે વાવ્યા હતા અને હજી પણ ચાલે રે રીંગણા. બીજા વર્ષે પણ રીંગણા એમાં થાય રહ્યા. આપણા ઘર વપરાશ માટે ચાલે એટલા માટે થોડાક વાવ્યા છે. છ સાત એક છોડ છે રીંગણાના. બજારમાં તો મળતા હોય દવાવાળા અને ખાતરવાળા, એટલે છ સાત રૂપિયા વાવેલા છે. આર્યો લે, અહીંયા આર્યો, આ બાજુ એ રહ્યો તોડ. આર્યો હાઈ લો લે, હાઈ હાઈ લો લે, હાઈ રહ્યો તારા હાથ કણે, હાઈ તોડ, હાઈ બીજો રહ્યો લો લે, બીજો આર્યો આર્યો, હાઈ હાઈ રહ્યો પાંદડા દે, હઈ લે, આ તોડ, તૂટ્યો અમર આખ હવે છે. આર્યો હાલ, આર્યો આવી જા. તો જીનું તોડી રહી છે રીંગણા, બનાવવાનું છે રીંગણાનું શાક. આજ રાખો દે તપેલીમાં.
હમ એક આ રહ્યો મોટો, આ રહ્યો ગોલ રીંગણો. એ બધા હતા લીંગડા લાંબા અને આ રીંગણો છે ગોલ, દડા જેવડો થઈ ગયો મોટો. હમણાં સંભાર્યો નથી એટલે આ દડા જેવડો મોટો નહીં તો ભરાઈ ગઈ છે હવે તપેલી કમ્પ્લેટ. અને હવે જોશું મરચી. આ છે મરચી વાવેલી, દેશી મરચું. મરચાના પણ ચાર પાંચ રોપા વાવેલા છે. આ રીત મરચી આ રહી. આમાં તો પાકી ગઈ મરચી, જો લાલ થઈને પાકી ગઈ. છોડ પણ સુકાયો હોય, પણ આમાં છે મરચી છે ઝીણી પણ તીખી બહુ, ફૂલ તીખી મરચી છે. તો મરચી એટલી બધી નથી હમણાં. અને આ વાવેલી છે ડુંગળી, થોડીક ડુંગળી પણ વાવેલી છે શાકભાજી માટે. અને આ છે લસણ, થોડાક છોડવા લસણના પણ છે. અને બાજુમાં ધાણા, થોડાક ધાણા પણ વાવેલા છે. છે થોડાક ધાણા, ઘણા નથી એટલા બધા. જેનો તો પેલી ભરાવગી ને, ભરાવગી ને. હા, અરે હોય, અરે આંજ લેવા રીંગણા. અરે જો, અરે બે બે તોડ. હા, તૂટ્યા. હા, ભરાવગી ને તો પેલી. હા, તો રીંગણા સારા છે. એમાં ઘણા બધા રીંગણા આવ્યા છે ને હજી ફૂલ પણ આવે રહ્યા, ચાલુ છે.
અને મિત્રો અહીંયા છે વાલોર, વાડ ઉપર ચડી ગઈ છે વાલોર, હમણાં લીધી નથી એટલે પાકી ગઈ છે, થોડીક છે વાલોર. તો મિત્રો આવી હતી આપણી ઘર આંગણાની ફૂલવાડી, શાકભાજી માટે વાવેલા થોડાક રોપા, ઘર આંગણાની વાડી, પ્યોર ઓર્ગેનિક, ખાતર અને દવા વગરની આપણી આવી છે વાડી. તો મિત્રો આજના વ્લોગમાં બસ આટલું જ. મળીશું આગળના વિડીયોમાં. લાઈક અને સબસ્ક્રાઈબ કરી અને થોડો સપોર્ટ આપવા વિનંતી.